હેલો, મારું નામ કરિશ્મા પરમાર છે. હું CanSaarthi Batch twelveની સ્ટુડન્ટ છું. મને આ કોર્સ વિશે કૃષ્ણા મેમે ઇન્ફોર્મેશન આપેલી. મારા ફેમિલીમાં અને રિલેટિવ્સમાં ઘણા લોકોને કેન્સર થયેલું છે. અવેરનેસ ન હોવાના કારણે મારા રિલેટિવ્સમાં ઘણા એવા લોકો છે કે જેને શરૂઆતમાં કેન્સર થયું હોય ત્યારે તેઓ ટ્રીટમેન્ટ નથી લેતા, પછી તેઓને સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોર થયા બાદ તેઓ ટ્રીટમેન્ટ લે છે. આ કોર્સથી મને મોટિવેશન મળ્યું કે હું બધા લોકોને કેન્સર વિશે અવેર કરી શકું. જેમ કે આ કોર્સમાં થિયરી પોર્શનમાં મને શીખવા મળ્યું કે કેન્સર કઈ રીતે થાય છે, કેન્સરના પ્રકારો અને લક્ષણો કેટલા અને કેવા હોય છે, કેન્સર થયા બાદ પેશન્ટની કઈ રીતે કેર કરવી, તેમની ડાયટમાં શું શું ચેન્જીસ લાવવા અને તેમની મેન્ટલ હેલ્થ વિશે જાણી અને કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકાય. તેમજ digital communication, nutrition, physiotherapy, yoga, English જેવા સબ્જેક્ટ મને શીખવા મળ્યા અને પ્રેક્ટિકલમાં મને ઘણું બધું શીખવા મળ્યું. પેશન્ટ જોડે રહી ઓબ્ઝર્વેશન કર્યું, પેશન્ટ અને તેમના સગા સાથે કોમ્યુનિકેશન કરી તેમને બધી જ વસ્તુ સમજાવી, કેન્સર સામે કઈ રીતે મેન્ટલી સ્ટ્રોંગ રહેવું, તેમની ડાયટ અને મેન્ટલ હેલ્થની કઈ રીતે ધ્યાન રાખવું. આથી મારી કોમ્યુનિકેશન સ્કિલ ડેવલપ થઈ છે અને આ કોર્સ કર્યા પછી કેન્સર પેશન્ટની પ્રોપર કઈ રીતે કેર કરવી એ મને શીખવા મળ્યું. આ કોર્સ માટે હું સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર અને રૂબી મેમ, અનિલ સર તથા કૃષ્ણા મેમની ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.